ચાલો મિત્રો, હું લીંબડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના આપણા વિડીયોમાં. તો આજે આપણી પાસે ત્રણ બીજી અલગ ગિફ્ટો આવી છે. કોમ્બો ગિફ્ટમાં આપીએ કંઈ એવી વસ્તુ છે અને છોકરાને ભણવામાં કામ આવે એવી વસ્તુ છે. જો આ ત્રણ જે અલગ અલગ ડિઝાઇનમાં છે, તમને દેખાડી જ દઈ. જો આ એમાં નાની સાઈઝ છે. જો આ છોકરીઓની કલરમાં છે. આ 100 રૂપિયામાં છે. આમાં ઘડિયાળ, બે પેન્સિલ અને હંચો, ઇરેઝર બધું હારે આવવાનું છે. જો આ રીતનું આ રહેવાની છે. અને બીજી kit છે આપણે સ્પીડ. જુઓ તમે, આ રીતે ગાડીઓ બધી કેરેક્ટર દોરેલા હોય છે. આમાં તે ડાયરી આવે છે, પછી આ છોકરાને, નાના છોકરા હોય એને ઘડિયાળ આવે, પેન્સિલો આવે છે, રબર આવશે, હંચા આવશે. આ kit સારી છે. આપણે ઓલી kit કરતાં થોડીક મોટી રહી છે. 120 રૂપિયામાં રહી છે. જો આ રીતની kit આવવાની છે. છોકરાને આપો, મજા આવશે તમને, છોકરા ખુશ થઈ જશે. જો આ ત્રીજો કલર એમાં છે. જો આમાં મિકી માઉસ ડિઝાઇન છે. આમાં ઘડિયાળ છે, બે પેન્સિલ આવવાનું છે, પણ આ બાજુ છે ને પર્સ આવવાનું છે. લેડીઝ પર્સ નથી, આ છોકરાની ડિઝાઇનમાં હાલ છે. આ બાજુ કંચો, ઇરેઝર ને એવું તો બધું આવવાનું જ છે. હવે શું આ નવી યુનિક કંઈક કીટું થઈ ગઈ છે. છોકરાને આપવી હોય તો તમારે જો આ ગિફ્ટની ગિફ્ટ થઈ જાય છે અને છોકરાને આ બધું એક હારે મળી જશે. અલગ અલગ તમે ખાલી ઘડિયાળ લેવા જાઓ તો 100 રૂપિયાની થઈ જાય. પાકીટ તમે લેવા જાઓ 20-30 રૂપિયા, 50 રૂપિયા એવું બધું હોય છે. તમારા છોકરાને આ દેવો અને મોજ કરાવી દો, બરોબર? તો આ રીતની ત્રણ કીટો આવી છે, આપણે તમને બતાવી દીધી છે પૂરેપૂરી રીતે કઈ રીતે છે. સારું, તમને આ વિડીયો મજા આવી છે તો આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી નાખજો. તો ફરી મળશું આવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.